વેસ્ટર્ન રેલવેના શૌચાલયમાં બોર્ડ પર પેશાબ કરવાનું ફ્રી હોવાનું લખ્યું હોવા છતાં પણ પાંચ રૂપિયા અધધધ કહી શકાય તેવા ઉઘરાતા હોય, જેનો વિડીયો બનાવી જાગૃત નાગરિકે વાયરલ કર્યો છે. સાથે આ મામલે રેલવે વિભાગમાં પણ ફરિયાદ કરી હોવાનું જાણવા મળ્યું છે. સરકાર દ્વારા બનાવવામાં આવેલા શૌચાલયોમાં કોન્ટ્રાક્ટરો દ્વારા હાલ મનમાની ચલાવાઈ રહી હોવાનો અનેકો કિસ્સાઓ સામે આવ્યા છે. તો આવો એક વિડીયો હાલ વાયરલ થયો છે વેસ્ટર્ન રેલવેના શૌચાલયનો. વેસ્ટર્ન રેલવેના શૌચાલયમાં બોર્ડ પર પેશાબ કરવાનું ફ્રી હોવાનું લખ્યું હોવું તે છતાં પણ પાંચ રૂપિયા કોન્ટ્રાક્ટર દ્વારા લેવાયા હતા, જેનો વિડીયો હાલ બનાવ્યો છે જાગૃત નાગરિકે અને તે નાગરિકે વાયરલ પણ કર્યો છે. સાથે આ મામલે જાગૃત નાગરિક દ્વારા રેલવે વિભાગમાં પણ ફરિયાદ કરે હોવાનું વિડીયો ઉલ્લેખ કરાયો છે. ત્યારે હવે જોવું રહ્યું કે સુગમ શૌચાલયના કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું.
આ સુરતનું રેલવે સ્ટેશન છે. લાવ, અને પેશાબ કરવાના કેમ પૈસા લ્યો તમે? હે ભાઈ, એમ નહીં, પેશાબ કરવાના પૈસા અહીંયા આમાં લખેલું છે પેશાબના પૈસા નથી, ફ્રી છે.
તમને હમણાં કહી દીધું ને, લખાઈ દીધું
તમે શું કામ પાંચ રૂપિયા લ્યો છો?
સફાઈ કામના લઈ.
એટલે અહીંયા લખેલું છે, હું હું એમ કહું કે અહીંયા લખેલું છે ફ્રી, બાથરૂમના પૈસા નથી પેશાબ કરવા જવાના.
આ સફાઈ કામ દેવા પડે ને,
તમે પાંચ રૂપિયા શું કામ કમ બધા પા માગો છો? અને શું કામ લીધા મારી પાંચ પાંચ રૂપિયા?
માગીને સફાઈ કામના લીધા.
સફાઈ કામ અહીંયા લખ્યું છે ભાઈ, અહીંયા લખ્યું છે કે પેશાબ કરવાના પૈસા ફ્રી છે, શૌચાલય સંડાસ જવું હોય તો પાંચ રૂપિયા છે, બરોબર છે? અને તમે પેશાબના જબરજસ્તીથી પૈસા લ્યો તો આ જબરજસ્તી જ ને, પરાણે પૈસા લીધા જબરજસ્તી જ કહેવાય.
જબરદસ્તી કોઈ
પરાણે કેમ લીધા? આની હું ફરિયાદ કરીશ આગળ.
આ કા આપણ તમે જાઓ, તમે લખી દીધું ને, હવે શું છે? તમે કીધું, મેં કહી દીધું.
એમ નહીં, હું હમણાં ફરિયાદ કરીશ કે આને પાંચ રૂપિયા, એટલે તમે દાદાગીરી કરો છો અહીંયા પાંચ રૂપિયા.
આ જાઓ, આમાં કોઈ દાદાગીરી કર્યું કોઈ
આ દાદાગીરી જ ને, અહીંયા અહીંયા ફ્રી લખેલું છે, પૈસા નથી શૌચાલય, પેશાબ કરવાના પૈસા નથી. ઠેકેદારનું નામ
જોઈ તમારા પાંચ પાછા લાવો ના દઈ દો.
નહીં, પાંચ પાસા નહીં, પૈસા લીધા કેમ?
હવે જોઈ તમારા હવાના
નહીં, હવાર હવારમાં મગજમારી નથી કરતો હું, હું મગજમારી નથી કરતો.
તમારે જોઈ છે પાછા. આ તો પછી જાઓ, મેં કીધું જાઓ કરી દો.
તમે દાદાગીરીથી પૈસા લીધા ને એને પાછા આપવાનું લેવાતા જ નથી. તમારે પૈસા હું કામ લીધા તમે?
આપણ તમારા જોતા માટે જોઈએ, જાઓ.
એ હું હમણાં ફરિયાદ કરું છું ને એટલે બધી ખબર પડી જાય તમને.
હાલે શું
એ હમણાં હું ફરિયાદ કરીશ એટલે બધી ખ્યાલ આવી જાય તમને. જબરજસ્તીથી કેમ બધા પાંચ પાંચ રૂપિયા પેશાબ કરવાના લ્યો છો?
આપણ જાઓ કરી દો, મેં કીધું ને તમને.
હા, એટલે તમે દાદાગીરી તો છે જ તમારી.
અમે દાદાગીરી કોઈ કરશું.
હા, કાંઈ વાંધો નહીં, મજા કરો. કરવાના પાંચ રૂપિયા કેમ માગે?
હા બોલ્યો, આ કામ થાય ના માંગીએ.
શું કામ માગે? હા, પણ કામ તે રેલવે રેલવેની જવાબદારીમાં આવે.
હા તો કામ ભાઈ દેવો પડે ને.
અમે રેલવેના મુસાફર છીએ, બરોબર છે?
અરે હા શું, હા તો પૂછા પડે શું કરવાનું?
પાંચ રૂપિયા. આ કયું સ્ટેશન છે?
હા આ રેલવે સ્ટેશન છે, સુરતનું સ્ટેશન.
આ ક્યાંનું છે?
આ માત્ર રેલવેની જ વાત નથી, પરંતુ કેટલાક સુરત શહેરના અન્ય જાહેર શૌચાલયોની અંદર પણ આવી જ પરિસ્થિતિ છે તેવું અંદરખાને જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.